મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલે દાહોદ જિલ્લાના પંચાવન પ્રકલ્પોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરી રૂપિયા ત્રણસો તેર પોઈન્ટ નવ્વાણું કરોડના વિકાસના કાર્યોની ભેટ આપી હતી. ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા દાહોદ જિલ્લાના સિગવડ ખાતેથી વિવિધ વિકાસના પ્રકલ્પોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દાહોદ જિલ્લાના એક દિવસીય પ્રવાસ દરમિયાન સિગવડ ખાતે એકલવ્ય મોડેલ સ્કૂલના અદ્યતન બિલ્ડિંગ સહિત વિવિધ વિકાસના પ્રકલ્પોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કર્યા હતા. ઉપરાંત સિગવડ દાસા સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે ભાજપની બેઠકમાં પણ સહભાગી થયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પંદરમા નાણાં પંચની ગ્રાન્ટમાંથી દાહોદ શહેરના વિવિધ વિસ્તારમાં રોડ બનાવવાની કામગીરી ચાર કરોડ એકોતેર લાખ, આદિજાતિ વિકાસ વિભાગ હસ્તક સિગવડ તાલુકા ખાતે એકવીસ કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામેલ નવનિર્મિત એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલની અદ્યતન શાળાનું લોકાર્પણ, મહાત્મા ગાંધી નરેગા યોજના હેઠળ દસ કરોડથી વધુના ખર્ચે તૈયાર કરવામાં આવેલ ચુમ્મોતેર જેટલા નવીન પંચાયત ઘરના લોકાર્પણ, સિગવડ ખાતે આશરે ત્રણ કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામેલ કોમ્યુનિટી હોલ દાસાનું લોકાર્પણ, સાહીઠ લાખના ખર્ચે તૈયાર કરેલ વીસ સામૂહિક શૌચાલયનું લોકાર્પણ, સાત કરોડથી વધુના ખર્ચે તૈયાર કરવામાં આવેલ સામૂહિક કમ્પોસ્ટ પીટનું લોકાર્પણ, ઓગણપચાસ લાખના ખર્ચે બનાવવામાં આવેલ સિત્તેર પ્લાસ્ટિક સ્ટોરેજ યુનિટનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. આજરોજ ચારસો જેટલા કાર્યકર્તા ભાજપમાં પણ જોડાયા. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના આ કાર્યકર્તા આજરોજ ભાજપમાં જોડાયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે દાહોદ જિલ્લાના વિવિધ વિકાસના પંચાવન પ્રકલ્પોના લોકાર્પણ, ખાતમુહૂર્તની રૂપિયા ત્રણસો તેર પોઈન્ટ નવ્વાણું કરોડના વિકાસ કાર્યોની ભેટ મળી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.